હવે આપણે મિત્રો પહોંચી ગયા છીએ વણીન્દ્ર ધામ, જે તમને દેખાડી રહેશો. બધા અમે પહોંચી ગયા છીએ. જો આવી રીતનું કંઈક રોડેથી આ બધું પહેલાં તમને દર્શન કરાવી દો અને કેવી રીતનો દરવાજો છે અને કેવી જગ્યા છે, સંપૂર્ણ વસ્તુ તમને આજે જોવા મળશે. ફૂલ મોજ આવે ને આજે એવો વ્લોગ તમને જોવા મળશે આજે. અને વરસાદ ચાલુ છે એના માટે થોડીક તકલીફ પડે છે. અને આ પગરખા છે અને શંખેથી આવી રીતની જગ્યા છે મિત્રો વણીન્દ્ર ધામ. આ તમે જોઈ શકો છો. જો આ મિત્રો હાથીથી જે હમુડે વગાડતા હોય અને યુદ્ધની અંદર વગાડતા હોય એની જ ઘોડે તમને સંપૂર્ણ વસ્તુ આજે જોવા મળશે. કેવી જગ્યા સરસ છે. હવે તમને દર્શન કરાવી દઈશું. આવી રીતના કંઈક ગેટ છે અને હાથી છે. બધા લોકો ફરવા માટે આવ્યા હોય. મિત્રો ફરી અને બધા વળ્યા છે જે આપણે અમે આ જો સ્વામિનારાયણ ભગવાનની જે મૂર્તિ રહી એ તમને દર્શન પણ કરાવી દઉં મિત્રો. સંપૂર્ણ વસ્તુ આજે આપણે દેખાડવાના છે. અને વરસાદ ચાલુ એના માટે થોડીક તકલીફ રહેશે મિત્રો. આ બધા સ્ટોલ છે, સ્ટોલની અંદર બધી વસ્તુ મળી રહે છે. સ્ટોલની અંદર બધી વસ્તુ મળી રહે. ચોથા ભાઈ અમારે આગળ આગળ જઈ રહ્યા છે અને એ પણ એમને ઘરે જોવા માટે વીડિયો બનાવી રહ્યા અને આપણે મિત્રો બ્લોગ બનાવી રહ્યા છીએ કે કેવી કેવી જગ્યાએ કેવી વસ્તુ છે હજી. મિત્રો જો મહાદેવ મહાદેવની મૂર્તિ છે અને ચારે બાજુ ફુવારા ગોઠવેલા છે મિત્રો. તમે જોઈશો એટલે મજા જ આવશે મિત્રો ગમે તારે. અને મિત્રો તમને વારંવાર કહું છું કે આવા સારા ધાર્મિક વ્લોગ તમે જોવા માગતા હોય તો આપણી જે ધરમશી બીકે વ્લોગ ચેનલ અને મિત્રો ફેસબુકની અંદર જોતા હોય તો કુંવરખાણીયા ધરમસિંહભાઈ પેજને તમે ફોલો કરી વાળજો અને યુટ્યુબની અંદર તમે જોઈ રહ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ તમે કરી વાળજો. હજુ આગળ જઈ અને સંપૂર્ણ તમને દર્શન હું કરાવી. આ વસ્તુ મિત્રો તમને અલગ જોવા મળશે, જે પથ્થર તમામ પ્રકારના શંકર ભગવાનની મૂર્તિ રહી અહીંયા પાછળ પથ્થર તમને દેખાડી રહ્યો છું. એવી રીતના કંઈક પથ્થર છે. અહીં આવી ગયા છીએ આપણે જે કદમનું ઝાડ, કૃષ્ણનું કદમનું ઝાડ રહ્યું એ જગ્યાએ આવી રહ્યો છું. બધા લોકો દર્શન કરતાં કરતાં આગળ જઈ રહ્યા છે અને આપણે પાછળ પાછળ આવી રહ્યા છીએ. સંપૂર્ણ વસ્તુ આજે તમને મિત્રો દેખાડવાનો છું. અંદર સાફ સફાઈનું કામ ચાલી રહ્યું છે. જો કૃષ્ણ ભગવાનના દર્શન કરી લો, કદમના ઝાડની ઉપર છે. ભાઈ સારું કરી સારું કરી રહ્યા છે. હવે મિત્રો આગળ ઠેઠ પહોંચી ગયા છીએ મંદિર તરફ. તમે જુઓ કેવું ડેકોરેશન ને કેવી વસ્તુ બનાવેલી છે. અબજો રૂપિયાના ખર્ચે મંદિર બનેલું છે જી. આજે સંપૂર્ણ મંદિરના તમને દર્શન કરાવવાના છે આપણે જી. બધા લોકો ફરવા આવ્યા હોય છે અને આપણા સાથી મિત્રો પણ આગળ ગયા છે. થોડુંક નીચે લાદી ઓલી છે એટલે જોઈ જોઈને ચાલુ છું. વરસાદ પણ ચાલુ છે, કારણ કે જો પગ લપટા તો પડવાની સંભાવના રહે. સંપૂર્ણ મંદિર તમે જોઈ લો મિત્રો. હવે આપણે ઠેઠ મંદિરે દર્શન કરવા જઈ રહ્યા છીએ. અમારા પ્રવીણભાઈ સેલ્ફી લઈ રહ્યા છે કે લાવો ફોટો પણ પાડી લઈએ. તમે મિત્રો મંદિર જોશો અને આ વસ્તુ દેખાડીને તમે રાજી થઈ જાય કે ના. જો આ એની માછલી ખોટી કાચની છે મિત્રો, અને નીચે પાણી છે, પણ પાણી ઓછાના કારણે ફુવારા બંધ લાગે, નકર ચાલુ હોય છે. એમ પૂછ્યું તો આપણને એવું કીધું એની અંદર ફુવારા પણ ચાલુ હોય છે. આવી રીતના બધા લોકો દર્શન કરવા જઈ રહ્યા છે. હવે અહીંથી આપણે આગળ જઈશું મિત્રો. અમારે રમણીક રમણીકની રીલ બની રહી છે અને ગોયાભાઈ બનાવી રહ્યા છે. જો તમે રમણીકભાઈ રમણીકભાઈની રીલ બની રહી છે અને ગોયાભાઈ બનાવી રહ્યા છે અને દર્શન હા દર્શન કરવા હજુ ઠેઠ અમે ચડી રહ્યા છીએ. આવી રીતનું કંઈક મંદિર છે સરસ મજાનું મિત્રો. જોવો તમે સંપૂર્ણ વસ્તુ તમને આજે કીધું એમ.
મજા આવી ને? એની અંદર મંદિર આખું બનેલું છે, જે એને ફરતું કમળની અંદર મિત્રો એ વસ્તુ આપણે દેખાડવાના છીએ. હવે આપણે જઈ રહ્યા છીએ ઠેઠ પગવાયા છીએ, જે તમે જુઓ અમારે આ બધા લોકો પ્રદીપને પહોંચી ગયા છે. પ્રદીપ જી આવ્યો, દર્શન કરી આવ્યો ઠેઠ ઠે એટલે રસિક જી આવ્યા ઠેઠ દર્શન કરી આવ્યા ને? અમારે આવડા દર્શન કરી આવ્યા છે. સિંહ ભગવાન, રાધે કૃષ્ણ, નર નારાયણ દેવ. આ મિત્રો પંખો પંખો છે, તમે જોઈ લો કેટલા પાંકડા છે, જોઈ ગયો. અને બધે
હા, વિશાળ વિશાળ આવડો મોટો.
હા કેટલા પાંકડા હરજીભાઈ?
આઠ પાંખડા.
હા, આ રીતનું કંઈક મંદિર છે. સંપૂર્ણ દર્શન કરાવીને મિત્રો તમને દેખાડ્યું કેવી રીતનું મંદિર બનેલું છે.
આખું કોતરણીથી બનેલું,
હા, શીનેથી બન્યું હરજીભાઈ?
કોતરણીથી બનેલું.
હા, આખું મંદિર બનેલું છે. હજુ હવે તમને નીચે જઈને દેખાડી, પણ વરસાદ આવી રહ્યો છે. અને હવે મિત્રો જુઓ તમે સંપૂર્ણ મંદિર ફરતો તમને એક વ્યૂ દેખાડી દઉં. અને આ મંદિર પણ તમે જોઈ લો. કીધું કે કમળની અંદર મંદિર છે. બધી બાજુ તમને મંદિરનો વ્યૂ દેખાડી રહ્યો છું. અને આ કળશ આવી રીતનો ઘાટ બનાવેલો છે મંદિરનો. ફરતું બધે તમે જુઓ તો કમળનો શેપ તમને જોવા મળશે. નીચે ફુવારા બંધ છે. હાલો ઇંકે લઈને હવે અમે સાથી મિત્રો બધા આવી રહ્યા છીએ.
એકવાર મુલાકાત કરો વણીન્દ્ર ધામમાં, નજારો જુઓ તમે.
રમણભાઈ, મજા જ આવશે મિત્રો. વણીન્દ્ર ધામ આવો. અને આ કલ્પેશભાઈ છે, દર્શન કરીને વેળા. કલ્પેશભાઈ બરોબર, સુપર, એકદમ સુપર અને સારું એવું મંદિર છે.
હા, સુપર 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 ધામ.
મિત્રો, વણીન્દ્ર ધામના તમને સંપૂર્ણ દર્શન કરાયા આપણે, જે જ્યાં બધી જગ્યાએ તમને દર્શન કરાવી દીધા છે. મજા આવી હોય આવા આપણા ધાર્મિક વિડીયો તમને જોવાની મજા આવી હોય તો હજુ આપણો ત્રીજો ભાગ આવવાનો છે. જે તમે અહીંની જે દોઢસો રૂપિયા ટિકિટ છે અને સંપૂર્ણ વસ્તુ નાહવા જવાનું છે અને જોવાનું બહુ સારું એવું છે, જોવા જઈ રહ્યા છીએ. મજા આવી હોય તો તમારે ત્રીજો ભાગ જોવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળો. ધરમશી બીકે ચેનલ યુટ્યુબની અંદર તમે જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી વાળજો અને ફેસબુકની અંદર જોતા હોય તો કુંવરખાણીયા ધરમસિંહભાઈ આપણું પેજ રહ્યું એને ફોલો કરી વાળો, એટલે તમને બધા સંપૂર્ણ એના આપણે જે બ્લોગ રહ્યા અને તમને દે જોવા મળશે મિત્રો. હા મિત્રો, જઈ રહ્યા છીએ. આ બ્લોગને આપણે એન્ડ આપશું અને નવો ત્રીજો ભાગ તમને જોવા મળશે. મિત્રો કે સાહેબ જઈ રહ્યા છીએ, આ જો ટિકિટ લેવા જાય છે અને અડધા હજુ આવી રહ્યા છે. અહીંથી આપણે અંદર હજુ જવાના છે અને અહીંયા ટિકિટ મળે છે, ટિકિટ લઈ અને પછી તમે જુઓ.